શું દોસ્તો, તમને ખબર છે કે પૃથ્વી ક્યાં ખતમ થાય છે? ધરતીનો છેડો ક્યાં છે? તો ચાલો આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ કે પૃથ્વી ક્યાં ખતમ થાય છે. આપ જાણો છો કે ઉત્તરી ધ્રુવ એટલે કે નોર્થ પોલ, જ્યાં આપણી પૃથ્વી ઘૂમે છે અને આ બિંદુ એ નોર્વેની છેલ્લી હદે ઉપસ્થિત છે. અહીં આગળ જવાવાળો રસ્તો દુનિયામાં છેલ્લો રસ્તો કહેવામાં આવે છે અને આ રસ્તાનું નામ ઈ સિક્સટી નાઇન કહેવામાં આવે છે. હું તમને એ પણ બતાવી દઉં કે આની આગળ કોઈ બીજો રસ્તો નથી, કેમ કે આ રસ્તા પછી બરફ અને દરિયો જ દેખાય છે, બીજું કંઈ પણ નહીં. આ સડકની લંબાઈ ચૌદ કિલોમીટર જેટલી છે અને અહીંયા એવી પણ જગ્યા છે જ્યાં ચાલવા કે વાહન ચલાવવામાં સખ્ત મનાઈ છે. જો તમારે અહીંયા જવું હોય તો તમારી સાથે ઘણા માણસો સાથે લઈ જવા પડશે, એટલા માટે કે આ સડકની ચારો તરફ બરફની ચાદરો જમી હોય છે અને અહીંયા ખોવાઈ જવાનો પૂરેપૂરો ભય હોય છે, એટલા માટે કોઈને એકલા જવા દેવામાં આવતા નથી. આ સડક ઉત્તરી ધ્રુવની નજીક હોવાથી અહીંયા ક્યારેક ક્યારેક સૂરજ છ મહિના સુધી દેખાતો નથી. આવું ગરમીઓમાં વધારે થાય છે, એટલા માટે કહી શકાય કે છ મહિના રાત અને છ મહિના દિવસ જ રહે છે. અને શરદીઓમાં અહીંનું તાપમાન માઇનસ છેતાળીસ ડિગ્રી સુધી નીચું જતું રહે છે અને ગરમીઓમાં ઝીરો તાપમાન રહે છે. દોસ્તો, તમને એ પણ બતાવી દઉં કે આટલું નીચું તાપમાન હોવા છતાં લોકો અહીંયા વસવાટ કરે છે. અહીંયા દુનિયાના છેડેથી લોકો ફરવા માટે આવે છે. અહીંયા ફરવા માટે આવતા લોકોને કંઈક અલગ જ દુનિયાનો અહેસાસ થાય છે.